નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની એક ખૂબ ગરીબ પરિવારની કહાની છે. આ પરિવારમાં રમેશ અને એની પત્ની કવિતા રહેતા હતા. એને એક દીકરો હતો. થોડા સમય પહેલાં જ દીકરાનો જન્મ થયો હતો. દીકરાનું નામ રવિ હતું. રમેશ અને કવિતા એક ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા અને ખૂબ ગરીબ હતા. તેઓ કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ સવારે બંને પતિ પત્ની કચરો વીણવા માટે નીકળી ગયા. રસ્તામાં એક કચરા પેટી પાસે કચરાનો ઢગલો હતો. આટલો મોટો કચરાનો ઢગલો જોઈને રમેશની પત્ની કચરો વીણવા માટે એ ઢગલા તરફ ચાલવા લાગી, પરંતુ ઢગલાની નજીક પહોંચી ત્યારે જ એને એક બાળક રડવાનો અવાજ સંભળાયો. વહેલી સવારનો સમય હતો, આસપાસમાં કોઈ હાજર નહોતું અને બાળકના રડવાનો અવાજ સંભળાવાથી રમેશની પત્ની થોડી ગભરાઈ ગઈ અને એના પતિ પાસે જઈને કહેવા લાગી કે પેલા કચરાના ઢગલામાં હું કચરો વીણવા ગઈ હતી, પરંતુ ત્યાં તો કોઈ બાળક રડતું હોય એવો અવાજ આવી રહ્યો છે. એટલે એનો પતિ પણ એની સાથે આવ્યો અને જોયું તો એક પ્લાસ્ટિકની થેલીની અંદર એક નવજાત બાળકી રડી રહી હતી. રાત્રિના અંધારામાં કોઈ આ બાળકીને કચરાના ઢગલામાં મૂકી ગયું હતું અને કચરાનો ઢગલો એક એવી નિર્જન જગ્યાએ હતો કે ત્યાં બીજા કોઈ પણ લોકોની અવરજવર ખૂબ ઓછી હતી. બાળકીને જોઈને કવિતાએ તરત જ બાળકીને પોતાના ખોળામાં લઈ લીધી અને પ્રેમથી એના માથા પર હાથ ફેરવવા લાગી અને એના પતિને કહેવા લાગી કે આ કોમળ ફૂલ જેવી બાળકીને આવી રીતે કચરામાં કોણ છોડી ગયું હશે? પરંતુ હવે આપણે આ બાળકીને આપણા ઘરે લઈ જાશું અને આનું પાલન પોષણ કરશું. ત્યારે રમેશ પણ કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં, આમ પણ આપણે એક જ દીકરો છે અને આ દીકરીને આપણે આપણા ઘરે રાખશું તો આપણે બે બાળકો થઈ જશે અને આપણા દીકરાને બહેન મળી જશે, એમાં શું મોટી વાત છે? ત્યારબાદ બંને પતિ પત્નીએ આ બાળકીનું પાલન પોષણ કરીને મોટી કરવાનો નિર્ણય કર્યો અને પોતાની સાથે ઘરે લાવ્યા અને એનું પાલન પોષણ કરવા લાગ્યા. રમેશ અને કવિતાએ આ બાળકીનું નામ કોમલ રાખ્યું. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે બંને પતિ પત્નીનું કિસ્મત પણ ખુલવા લાગ્યું. રમેશ કચરો વીણીને થોડા પૈસાની બચત કરી રહ્યો હતો. તેમાંથી એક નવો ધંધો શરૂ કરવાનો વિચાર કરવા લાગ્યો અને નવો ધંધો ચાલુ કર્યો.
થોડા સમયમાં એનો ધંધો ખૂબ સારો ચાલવા લાગ્યો અને પતિ પત્ની બંને હવે એવું સમજવા લાગ્યા હતા કે જ્યારથી આપણા ઘરમાં આ દીકરી આવી છે ત્યારથી આપણું કિસ્મત બદલાઈ ગયું છે. ત્યારબાદ બંને પતિ પત્ની કોમલને ખૂબ પ્રેમ કરવા લાગ્યા અને ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. સમયની સાથે સાથે કોમલ મોટી થવા લાગી. હવે કોમલ પાંચ વર્ષની થઈ એટલે રમેશ અને કવિતાએ એને સ્કૂલમાં એડમિશન કરાવ્યું અને ભણવા બેસાડી. હવે રમેશનો દીકરો રવિ અને કોમલ બંને સાથે જ ભણવા જતા અને સાથે જ રમતા હતા, પરંતુ બંનેનો સ્વભાવ એકબીજાથી ખૂબ વિપરીત હતો, કારણ કે કોમલ ભણવામાં ખૂબ હોશિયાર હતી અને રવિ ભણવામાં બિલકુલ નબળો હતો. કોમલ હંમેશા એના ક્લાસમાં પહેલા નંબરે આવતી હતી અને ભણવામાં ખૂબ હોશિયાર હતી. એ દેખાવમાં પણ ખૂબ સુંદર હતી. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો બાદ કોમલ બારમા ધોરણમાં આવી ગઈ. બારમા ધોરણમાં આવતા જ એણે ખૂબ મન લગાવીને રાત દિવસ મહેનત કરીને આખા ક્લાસમાં પહેલા નંબરે પાસ થઈ અને આ તરફ રમેશનો દીકરો રવિ બારમા ધોરણમાં નાપાસ થયો, કારણ કે એ હવે ખરાબ મિત્રોની સંગતે ચડી ગયો હતો અને એના કારણે જ ભણવામાં એનું બિલકુલ ધ્યાન નહોતું. આ બાજુ રમેશનો ધંધો પણ હવે ખૂબ સારો ચાલી રહ્યો હતો અને હવે એણે શહેરમાં પોતાનું એક મકાન પણ ખરીદી લીધું હતું. હવે પોતાના જ મકાનમાં આખો પરિવાર રહેતો હતો. એક દિવસ સાંજના સમયે આખો પરિવાર સાથે બેસીને વાતો કરી રહ્યો હતો, ત્યારે જ રમેશે એના દીકરાને મીઠો ઠપકો આપ્યો અને કહેવા લાગ્યો કે રવિ બેટા, તું તારી બેન પાસેથી કંઈક તો શીખ. એ ભણવામાં કેટલી હોશિયાર છે અને એ તો અત્યાર સુધી હંમેશા એના ક્લાસમાં પહેલા નંબરે પાસ થઈ છે. ત્યારબાદ રમેશ એની દીકરીને પૂછવા લાગ્યો કે બેટા, હવે તું આગળ શું કરવા માગે છે? ત્યારે કોમલ બોલી કે પિતાજી, હું હજુ આગળ ભણવા માગું છું અને ભણી ગણીને કોઈ સરકારી નોકરી મેળવવા માગું છું. દીકરીની આવી વાત સાથે રમેશ અને કવિતા પણ સહમત થઈ ગયા અને એક સારી કોલેજમાં એનું એડમિશન કરાવી દીધું. કોમલ એક પ્રાઇવેટ કોલેજમાં અભ્યાસ કરતી હતી. સ્કોલરશીપના આધાર પર એનું એડમિશન પ્રાઇવેટ કોલેજમાં થઈ ગયું હતું, કારણ કે બારમા ધોરણમાં કોમલ ખૂબ સારા નંબરે પાસ થઈ હતી.
હવે ધીમે ધીમે કોમલ કોલેજમાં ભણવા લાગી અને જોત જોતામાં કોલેજનું ફાઇનલ વર્ષ પણ આવી ગયું. હવે એના માતા પિતા કોમલને કહેવા લાગ્યા કે દીકરી, હવે તું મોટી થઈ ગઈ છે એટલે અમે તારા લગ્ન કરાવવા માગીએ છીએ. પરંતુ કોમલે લગ્ન કરવાની ના પાડી દીધી અને એની મમ્મીને કહેવા લાગી કે માં, હું અત્યારે લગ્ન કરવા નથી માગતી, કારણ કે પહેલાં હું ભણી ગણીને કોઈ સરકારી નોકરી મેળવવા માગું છું અને ત્યારબાદ હું લગ્ન વિશે વિચાર કરીશ. આ બાજુ રમેશનો દીકરો રવિ પહેલાંથી જ ભણવામાં કમજોર હતો અને હવે એણે ભણવાનું પણ બંધ કરી દીધું હતું અને પોતાના આવારા મિત્રો સાથે ફરતો રહેતો અને આવારાગર્દી કર્યા કરતો. અને હવે તો એ પોતાની બહેનની ઈર્ષ્યા કરવા લાગ્યો હતો, કારણ કે રમેશ અને કવિતા હંમેશા એને કોમલનું ઉદાહરણ આપીને ટોણા મારતા રહેતા. એના કારણે રવિને પોતાની બહેન પ્રત્યે ઈર્ષ્યા થવા લાગી હતી. ત્યારે જ કોમલ ત્યાં આવી અને એની માને કહેવા લાગી કે માં, હવે મારું ગ્રેજ્યુએશન પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે હું કોચિંગ કરવા માટે દિલ્હી જવા માગું છું અને હવે હું આગળનો અભ્યાસ દિલ્હીમાં રહીને પૂરો કરીશ, કારણ કે કોમલ દિલ્હી જઈને યુપીએસસીની એક્ઝામ આપવા માગતી હતી અને મોટી સરકારી ઓફિસર બનીને એના માતા પિતાનું નામ રોશન કરવા માગતી હતી. ત્યારબાદ કોમલ એના માતા પિતાને કહેવા લાગી કે પિતાજી, મારે થોડા પૈસા જોઈએ છે, જેથી કરીને હું દિલ્હી જઈને સારી રીતે કોચિંગ કરી શકું. આ વાત જ્યારે રવિએ સાંભળી કે મારી બહેન મારા માતા પિતા પાસે પૈસા માગી રહી છે, એટલે એ ગુસ્સો કરીને પોતાની બહેનને ખરી ખોટી સંભળાવવા લાગ્યો. રવિનું આવું વર્તન જોઈને એના પિતાજી ખૂબ ગુસ્સે થઈ ગયા અને રવિને એક થપ્પડ મારી દીધી. પરંતુ રવિ હવે વધારે દલીલ કરવા લાગ્યો અને કોમલને કહેવા લાગ્યો કે તું તો કચરાના ઢગલામાંથી મળી હતી, તું કોઈ મારી સગી બેન નથી કે તને મારા મા બાપ કોચિંગ કરવા માટે આટલા બધા રૂપિયા આપે. રવિની આવી વાત સાંભળીને કોમલને એક ઝટકો લાગ્યો, કારણ કે એને હજુ સુધી એના માતા પિતાએ આ વાતની ખબર પણ પડવા નહોતી દીધી કે એ એની સગી દીકરી નથી. કોમલ તો અત્યાર સુધી રમેશ અને કવિતાને જ પોતાના માતા પિતા સમજતી હતી અને એના કારણે જ એને કોઈ પણ ચીજ વસ્તુની જરૂર પડે તો હંમેશા હકથી માગતી હતી.
અને હવે કોમલે આવી વાત સાંભળી અને એની હકીકત એની સામે આવી એટલે કોમલ એના માતા પિતાને પૂછવા લાગી કે પિતાજી, શું આ વાત સાચી છે? ત્યારે એના માતા પિતા ચૂપ થઈ ગયા. પરંતુ જ્યારે એણે પોતાના સમ આપીને પૂછ્યું ત્યારે માતા પિતાને મજબૂર થઈને એની બધી જ હકીકત જણાવવી પડી. અને રમેશ કહેવા લાગ્યો કે હા બેટા, તારો ભાઈ જે કહી રહ્યો છે એ સાચું છે, પરંતુ આ વાત અમે તને એટલા માટે જણાવી નહોતી કે જેથી કરીને તારે તારું જીવન જીવવામાં કોઈ પણ તકલીફનો સામનો ન કરવો પડે, અને અમે તો હંમેશા તને અમારી સગી દીકરીની જેમ ઉછેરીને મોટી કરી છે. આવું સાંભળીને કોમલની આંખોમાં આંસુ આવવા લાગ્યા અને કહેવા લાગી કે પિતાજી, મને જન્મ ભલે ગમે એણે આપ્યો હોય, પરંતુ મારા સાચા માતા પિતા તો તમે જ છો. તમે જ મારું પાલન પોષણ કરીને આટલી મોટી કરી છે અને તમે જ મને આ દુનિયા બતાવી છે. બીજા દિવસે સવાર થયું અને સવાર સવારમાં કોમલને કોચિંગ માટે દિલ્હી જવાનું હતું, એટલે એના માતા પિતા એને પૈસા આપીને કહેવા લાગ્યા કે દીકરી, તું એક ખૂબ મોટી અધિકારી બનીને પાછી આવજે. તારા ભાઈની તો તને ખબર છે કે એ આખો દિવસ આવારાગર્દી કરતો રહે છે, એટલે તારા સહારે જ અમારે અમારું આગળનું જીવન વિતાવવું પડશે. આટલું કહીને બંને માતા પિતાએ દીકરીને વિદાય આપી અને એવું કહ્યું કે દીકરી, તારે જ્યારે પણ પૈસાની જરૂર પડે ત્યારે અમને ફોન કરજે, અમે તને પૈસા મોકલી દઈશું. માતા પિતાની આવી વાત સાંભળીને કોમલની આંખોમાં આંસુ આવી ગયા અને પોતાની આંખોમાં આંસુ લઈને કોમલ ત્યાંથી દિલ્હી જવા માટે નીકળી ગઈ અને જતા જતા ટ્રેનમાં બેસીને વિચારવા લાગી કે આ મારા સગા માતા પિતા નથી, છતાં પણ મને સગી દીકરીની જેમ ઉછેરીને મોટી કરી છે અને મને અત્યાર સુધી ખબર પણ ન પડવા દીધી કે હું એની સગી દીકરી નથી. કોમલે હવે પોતાના મનમાં નિર્ણય કરી લીધો હતો કે હવે મારે કંઈક બનીને જ મારા ઘરે પાછું આવવું છે. ત્યારબાદ દિલ્હી જઈને કોમલ એની ટ્રેનિંગ કરવા લાગી અને રાત દિવસ મહેનત કરવા લાગી અને સાથે સાથે જ્યારે સમય મળે ત્યારે એના માતા પિતાને ફોન કરીને એની સાથે વાત પણ કરતી રહેતી. આવી રીતે કોમલને દિલ્હીમાં રહીને એક વર્ષનો સમય વીતી ગયો અને એક વર્ષ બાદ અહીંયા કોમલના માતા પિતાએ એના ભાઈ રવિના લગ્ન નક્કી કર્યા, પરંતુ એ સમયે કોમલે ભાઈના લગ્નમાં આવવાની ના પાડી દીધી અને એવું કહ્યું કે પિતાજી, અત્યારે મારું એક્ઝામ ચાલી રહ્યું છે અને એક્ઝામના સમયે હું અહીંથી નહીં આવી શકું. આવી રીતે કોમલ દિલ્હી રહીને રાત દિવસ એક કરીને મહેનત કરવા લાગી.
આ બાજુ રવિના લગ્ન થઈ ગયા અને લગ્નના છ મહિના સુધી તો બધું જ સારી રીતે ચાલતું હતું, પરંતુ છ મહિના બાદ રવિ હવે દારૂ પીવા લાગ્યો હતો અને દારૂ પીને એના માતા પિતા સાથે લડવા લાગ્યો હતો અને એને અપશબ્દો કહેવા લાગ્યો હતો. આ બધું જોઈને એના માતા પિતા ખૂબ પરેશાન રહેવા લાગ્યા, પરંતુ આ વાત એમણે દીકરીને ક્યારેય પણ ન જણાવી, કારણ કે તેઓ જાણતા હતા કે કદાચ કોમલને આ બધી વાતોની ખબર પડશે તો ભણવામાં એનું ધ્યાન નહીં લાગે અને એ કંઈક બનવા માટે રાત દિવસ મહેનત કરી રહી છે એ બધું વ્યર્થ જશે અને કદાચ આવા ટાઈમ પર અમે એને આવી બધી વાતો જણાવશું તો એ સારી રીતે એનું ભણતર પણ પૂરું નહીં કરી શકે. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે કોમલે એની એક્ઝામ પણ ક્લિયર કરી નાખી અને પાસ થઈ ગઈ. ત્યારબાદ એણે ઇન્ટરવ્યૂ પણ આપી દીધું અને ઇન્ટરવ્યૂમાં પણ પાસ થઈ ગઈ. હવે કોમલને ટ્રેનિંગ પર જવાનું હતું, પરંતુ ટ્રેનિંગમાં જતા પહેલાં કોમલે એના પિતાને ખુશખબરી આપવા માટે ફોન કર્યો. ત્યારે એના પિતાજી બહાર હતા, એટલે કોમલ ખુશખબરી આપીને કહેવા લાગી કે પિતાજી, હવે હું ટ્રેનિંગ માટે જઈ રહી છું અને ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ કોઈ સારી જગ્યાએ મારું પોસ્ટિંગ થઈ જશે. હવે તો મારી ટ્રેનિંગ પૂરી થયા બાદ હું આપણા ઘરે આવીશ. દીકરીની આવી વાતથી એના પિતા ખૂબ ખુશ થઈ ગયા અને સાંજે પોતાના ઘરે જઈને કોમલની માતાને આ ખુશખબર આપવા માંગતા હતા, પરંતુ ઘરે જતા સમયે રસ્તામાં અચાનક એનું અકસ્માત થઈ ગયું અને આ અકસ્માત એટલું ભયાનક હતું કે કોમલના પિતાજીનું ત્યાં ને ત્યાં મૃત્યુ થઈ ગયું અને જે ફોન એની પાસે હતો એ ફોન પણ અકસ્માત થવાથી ક્યાંક ખોવાઈ ગયો, જેના કારણે ઘરના લોકોને એ ફોન પણ ન મળ્યો. રમેશભાઈના મૃત્યુના સમાચાર કવિતાને મળ્યા તો એના પર આભ તૂટી પડ્યું, કેમ કે આ દુનિયામાં રમેશ એકમાત્ર એનો સહારો હતો, જેના સહારે એનું જીવન પસાર થઈ રહ્યું હતું, પરંતુ એનો આ સહારો પણ હવે છીનવાઈ ગયો હતો. હવે રમેશભાઈના અંતિમ સંસ્કાર કરીને દીકરો રવિ અને કવિતા તેમજ થોડા ઘણા સગા સંબંધીઓ બધા જ લોકો ઘરે બેઠા હતા. ધીરે ધીરે બાર દિવસ વીતી ગયા અને એની તમામ અંતિમ વિધિ પૂર્ણ થઈ. ત્યારબાદ રવિ એના પિતાનો ધંધો ચલાવવા લાગ્યો. જે દુકાન રમેશ ચલાવતો હતો એ દુકાનનો માલિક હવે રવિ બની ગયો હતો અને હવે તો રવિ એની માને પણ ખૂબ પરેશાન કરવા લાગ્યો હતો. રવિની પત્ની પણ ખૂબ પરેશાન કરવા લાગી હતી. રવિ અને એની પત્ની મળીને કવિતાને ખૂબ દુઃખી કરવા લાગ્યા. આમ પણ રવિ તો પહેલાંથી જ એની બેનથી ખૂબ ઈર્ષા કરતો હતો અને એટલે જ એણે એની બેનને ક્યારેય યાદ ન કરી.
આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ રવિ અને એની પત્ની મા સાથે મારપીટ કરવા લાગ્યા. માને ખૂબ માર માર્યો અને ઘરમાંથી કાઢી મૂકી. ત્યારે જ અચાનક એક મોટી સરકારી ગાડીમાં એની દીકરી કોમલ આવી, જે અત્યારે એક કલેક્ટર બની ગઈ હતી. જ્યારે કોમલ એના ઘરના દરવાજે પહોંચી અને જોયું તો એનો ભાઈ અને ભાભી માને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી રહ્યા હતા. આવું કરુણ દ્રશ્ય જોઈને કોમલ ચોંકી ગઈ અને તરત જ ગાડીમાંથી નીચે ઉતરીને દોડવા લાગી અને પોતાની માને ગળે લગાવી લીધી અને એના ભાઈ અને ભાભી પર ગુસ્સે થઈને કહેવા લાગી કે ખબરદાર, જો હવે તમે મા તરફ નજર પણ કરી છે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. ત્યારબાદ કોમલ પોતાની માને પૂછવા લાગી કે માં, મારા પિતાજી ક્યાં છે? ત્યારે માએ કહ્યું કે બેટા, તારા પિતાજીનું અકસ્માત થયું હતું અને એ તો હવે આ દુનિયામાં નથી રહ્યા. માના મોઢેથી આવું સાંભળીને કોમલ ખૂબ જોર જોરથી રડવા લાગી, કારણ કે એ એના પિતાને ખૂબ પ્રેમ કરતી હતી. એના પિતાજીએ જીવનભર એને ખૂબ સાથ આપ્યો હતો અને એની દરેક ઈચ્છા પૂર્ણ કરી હતી, પરંતુ આજે જ્યારે એની દીકરી એક ઓફિસર બનીને આવી છે તો એને જોવા માટે પિતાજી આ દુનિયામાં હાજર નથી. ત્યારબાદ કોમલ એની માતાને પોતાની સાથે લઈને ત્યાંથી નીકળી ગઈ અને પોતાના સરકારી બંગલામાં લઈ આવી. ત્યારબાદ એની મા સાથે બેસીને વાતો કરવા લાગી અને કહેવા લાગી કે માં, મારા પિતાજીનું અવસાન થયું ત્યારે તમે મને ફોન કેમ ન કર્યો? એટલે મા બોલી કે દીકરી, તારા પિતાજીનું અકસ્માત થયું ત્યારબાદ એનો ફોન પણ અમને મળ્યો નહોતો, એટલે અમે તારો કોન્ટેક ન કરી શક્યા. અને તારા ભાઈને તો તું જાણે છે કે એ તારા વિશે કોઈ પણ પ્રકારની ખબર નથી રાખતો. આવી રીતે મા દીકરીએ ઘણી બધી વાતો કરી અને સાંજ થઈ એટલે આરામથી સૂઈ ગયા. હવે કવિતાબેન પોતાની દીકરી સાથે રહીને આરામથી સમય પસાર કરવા લાગ્યા. દીકરીના ઘરે હવે તમામ પ્રકારની સુખ સુવિધા હતી અને કોમલ પણ પોતાની માની ખૂબ સેવા કરતી હતી. હવે કોમલ જ્યારે પણ ઘરથી બહાર નીકળતી તો લોકો એને ખૂબ માન સન્માન આપતા અને કોમલની માને પણ સન્માનજનક નજરે જોતા હતા. જ્યારે પણ મા કોઈ કામથી બહાર નીકળતી તો લોકો એવું કહેતા કે આ કલેક્ટર મેડમના માતા છે, અને આવું સાંભળીને કોમલની માતાને ખૂબ ગર્વની અનુભૂતિ થવા લાગતી.
મિત્રો, આ કહાની એક એવી દીકરીની કહાની હતી જેને એક કચરાના ઢગલામાં ફેંકી દેવામાં આવી હતી, પરંતુ એક ગરીબ પરિવારે એનું પાલન પોષણ કરીને મોટી કરી અને એ જ દીકરી પોતાની મહેનતથી એક સરકારી ઓફિસર બની ગઈ અને સમાજમાં એનું સ્થાન કાયમ કર્યું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને તમારા સગા સંબંધી અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને તમને આવી જ કહાની સાંભળવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.